જિંદાબાદ દોસ્તો, આપણે જાણીએ છીએ તેમ કેન્દ્રએ પાનકાર્ડ જે 2.0 ને ઇન્કમ ટેક્સને લીલી ઝંડી આપી દીધી છે. એને આપણે એક્ઝિસ્ટિંગ જે 78 કરોડ પાન કાર્ડ ધારકો છે એને અપગ્રેડ કરી શકીએ છીએ અથવા એમાં સુધારો વધારો કરી શકીએ છીએ. તો એને લઈ અને સાયબર ફ્રોડ વિશે વાત કરવી છે કે જ્યારે ત્યારે કંઈ પણ વસ્તુ સરકારી યોજનાના નામે અથવા પ્રચલિત વસ્તુ માર્કેટમાં આવે, દાખલા તરીકે આપણે જોયું કોરોના વખતે જે આરોગ્ય સેતુ એપ્લિકેશન છે, એના પછી આપણે જાણીએ છીએ તેમ .apk નામની અલગ અલગ યોજનાઓને લઈને જે એપ્લિકેશન વોટ્સઅપ અથવા મેસેન્જર થ્રુ આવે છે, એ જ રીતે પાન કાર્ડના નામે પણ એ ઈમેલ દ્વારા .apkના નામે અથવા ટેક્સ્ટ મેસેજ થ્રુ તમને લિંક મોકલવામાં આવી રહી છે કે તમારું પાન કાર્ડ આટલા દિવસમાં તાત્કાલિક અપગ્રેડ કરાવી દેવું, અધરવાઇઝ એ બંધ થઈ જશે. એટલે એને લઈ અને જે લિંક ઉપર આપણે ક્લિક કરીએ તો એની અંદર જે માહિતી માગવામાં આવે છે આપણી પર્સનલ, અને એમાં ઓટીપી પણ આવતો હોય છે અને આપણે ઉત્સાહમાં એ આપી દેતા હોઈએ છીએ પાન કાર્ડ કઢાવવાના ઈરાદે, પરંતુ એકચ્યુઅલી એ વસ્તુ પાન કાર્ડ કઢાવવા માટે નથી હોતી, પરંતુ એ તમારું ફાઇનાન્શિયલ નુકસાન કરવા માટે હોય છે અને તમારા બેંક એકાઉન્ટમાંથી એ પૈસા જતા રહે છે. એટલે આપણે એના માટે ખૂબ સાવચેત રહેવાની જરૂર છે. એટલે સપોઝ કે તમે કોઈ બેંકમાં એકાઉન્ટ ધરાવતા હો, એસબીઆઈ છે, તો SBI Aadhaar update.apk નામની ફાઇલ વોટ્સઅપ ઉપર આવી શકે છે, અથવા તમારું જે પાન કાર્ડ છે એને અપગ્રેડ કરવાને લઈને ઈમેલ ઉપર કોઈ લિંક આવી શકે છે. એના ઉપર તમે જેવી ક્લિક કરશો એટલે કોઈ વેબસાઇટ પોર્ટલ ઉપર, એ સાઇટ ઉપર જતું રહેશે અને એની અંદર ફોર્મ ખુલશે અને ફોર્મ તમે ભરશો અને ઓટીપી આપશો એટલે તમને તમારા એકાઉન્ટમાંથી પૈસા જતા રહેશે. ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ આવી કોઈ લિંકો મોકલતું નથી. અને તમારે સપોઝ કે તમારું એક્ઝિસ્ટિંગ પાન કાર્ડની અંદર સુધારો વધારો કરવો હોય તો જ તમારે અપગ્રેડ કરવાની જરૂર છે, અધરવાઇઝ જે અત્યારે છે એ જ ચાલશે. અને એમાં કદાચ તમારે ક્યુઆર કોડવાળું જે અપગ્રેડેડ, જે એન્ક્રિપ્ટેડ ડેટાવાળું આવે છે એ કદાચ જોઈતું હોય તમારે, તો એની યુટીઆઈસી એસએલ હોય અથવા એનએસડીએલ જે હોય, તમારા પાન કાર્ડમાં એના પાછળ લખેલું જ હોય છે. એ વેબસાઇટ, ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈ અને તમે એને લોગિન કરી અને એની અંદર જે સ્ટેપ છે સ્ટેપ ભરી અને તમે ફિનિશ આપશો તો તમારા ઈમેલ ઉપર એ પહેલાં ત્રણ જે રિક્વેસ્ટ છે એ ફ્રી છે, એના પછી 9 રૂપિયા જેવો ચાર્જ લાગે છે. અને તમારે ફિઝિકલ ફોર્મેટમાં ઘરે જોઈતું હોય સરનામા ઉપર તો એ 50 રૂપિયા ચાર્જ લે છે. એ રીતે તમને મોકલવામાં આવશે, પણ એ પ્રોસેસ આપણે જાતે કરેલી હોય ત્યારે. અધરવાઇઝ ન જાણતા હો એવી આવી કોઈ ઇન્કમ ટેક્સના નામે અથવા બેંકના નામે કોઈ લિંક આવે તો મહેરબાની કરી અને એના ઉપર ક્લિક કરી અને માગેલ માહિતી ભરતા નહીં, નહીં તો તમને નુકસાન થશે. આપણે જોઈ જ રહ્યા છીએ કે ડિજિટલ એરેસ્ટમાં કેટલા લોકો ને જોડે ફ્રોડ થઈ રહ્યા છે, રોજબરોજ આપણે છાપામાં વાંચીએ છીએ. એ જ રીતે આપણે હમણાં એપીકે ફાઇલ વિશે વાત કરી, આરોગ્ય સેતુની એપ્લિકેશનની વાત કરી, લગ્ન સિઝનની અંદર આમંત્રણ પત્રિકાના નામે .apk file આવતી. એ જ રીતે જેટલી સરકારી યોજનાઓ છે એના રિગાર્ડિંગ .apk file આવે છે. તો આવી અજાણી લિંક જેમાં આપણે રિક્વેસ્ટ કરી નથી હોતી ક્યારે, તો આવી લિંક ઉપર ક્લિક કરી અને પોતાની જાતને સુરક્ષિત કરવાની અત્યારે ખૂબ જરૂર છે. સચેત રહીએ, સાવચેત રહીએ. Thank you. જિંદાબાદ.